મંચુરિયન વાળું નામ ને મારા ભાઈ.
યાર ઝઘડા કરાવવા હતા.
આ દીક્ષિતભાઈ મંચુરિયન ખાય.
પણ એવા તૂટે એવા નહીં, રબર જેવા થાય એવા છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ.
હા,
તો વાગી ગયા હ સવારના નવ વાગી ગયા હ અને મસ્ત નોકરી જવા નીકળી ગયા હ. હવે હવે જઈએ નોકરી. હેલો ગાઈસ, તો વાગી ગયા હ સાંજના છ વાગી ગયા હ અને એ ગાડી જો છ વાગી ગયા હ, પોતના છેતાલીસ થઈ ગઈ હ. અને એ ગાડી દીપકભાઈ દીપકભાઈ
બોલો.
તો એ ગાડી એ બીજા જયા હતા, અમે બીજી સાઈડ ઉપર ગયા હતા, પણ અમારી જોડે કોઈ સાધન નહોતું એટલે એમને બોલાયા હતા. તે અત્યાર આવ્યા હ, હવે જઈએ.
રે
અરે ગઈ ના. તો અહીં ગાડી સંગીતનો કાર્યક્રમ રાખ્યો હતો પણ પૂરો થઈ ગયો
પૂરો થઈ ગયો ને હવે અમે જઈએ છીએ ઘરે,
ઘરે. તો લેહાડો બાઇક ઉપર બેસી ગયા, છ વાગી ગયા હ, અંધારું પડી જવાનું હ ઘેર જતા જતા, એટલે જતા રહીએ.
બરોબર છે. હવ અને અમે અમે અમારા અમિતભાઈ કાલે જ ભાવનગર જઈને આવ્યા હતા, થાકી ગયા છે, તરત જ નોકરી આવ્યા.
હા, એ વાત ખરી હો, પગ તો દુખે.
હા, રાતે બાર એક વાગે ઘરે પહોંચ્યા હતા અને તો પણ સવારે વહેલા ઉઠાડીને અમે આવ્યા છીએ.
હા, આ ગેટ બંધ ને કશો વાંધો નહીં, યુટર્ન લઈ લઈએ આપણે. એટલે હળો જઈએ ફરતા ફરતા. કોમ હતું પતી ગયું હોય બધું, હવે નવરા આવે તો લે હળો.
ફરી નાખીને
આ કોલેજ છે ને આયરી નહીં?
તો આ મેડિકલ
તો હા પાહો દીપક પેલા દીક્ષિતભાઈ દીક્ષિતભાઈ અમારા મણિનગર આવે તે તોડીએ થોડાક આવે એટલે
પણ એવા તૂટે એવા નહીં, રબર જેવા થાય એવા છે, તોડ્યા તૂટે નહીં દીક્ષિતભાઈ એવા છે અમારા.
તો અત્યારે અમે હતા વીએસ હોસ્પિટલ, બે ગાડી પાછળ આવી અને હવે દીપકભાઈએ છોડી મૂક્યું જોરદાર. ડાયરેક્ટ હવે ઘેર. હા ના
ખરેખર છે,
છ છ
પણ હું હાલ
તો ત્રણ વાગ્યાનો મસાલો નહીં ખાધો દીપકભાઈ એમ કે. હા, તો હવે
હવે ખાવો છો મસાલો,
હવે ખાવ તો પડશે જ કે.
મસાલો.
આપણે તો મસાલો નહીં ખાતા, પડી ગયું વળી ગયું ખાઈએ.
ઓ પેન ગાડી મંચુરિયન.
એટલે તું આ મંચુરિયન વાળું નામ ને માર ભાઈ, માર ઘેર બધો તાર વિડીયો જોવો.
અમારા દીક્ષિતભાઈ, આ દીક્ષિતભાઈ મંચુરિયન ખાય હ
તું ઝઘડા અમિત ઘેર ઝઘડા કરાવવા હતા, તું આવું વિડીયો ના ઉતારે, ઘેર જઈને બોલે.
અને આ દીપકભાઈ. તો અમારે તો નતું ખાવું, આપણે ખાવું હતું કઈ, પણ અમને
ના, આમાં નતું ખાવું.
અમારા અમિતભાઈને બહુ ઉપડી હતી તે છે જસોદાથી કહેતા હતા મંચુરિયન ખાવું છે, એટલે આ જો આ લારી પર ઉભા રહ્યા આ મંચુરિયન ખાવા માટે અને સૂપ બનાવડાવે છે. એટલે ભાઈને બહુ મંચુરિયન ખાવાનો શોખ હોય છે કે મારે તો ઘરે મસ્ત દાળ ભાત શીરો બનાવી છે, આજ ઘરે જઈને જ ખાવાનું.
કોણ આવ્યું ઘેર?
તો
અમારા ઘરે બારોટજી આવ્યા છે એટલે અમારે ઘરે જઈને જ ખાવાનું છે આજે.
એમના ઘેર બારોટજી આયા હ. તો ભાઈ શું કહે છો?
બારોટજી આયા, કશું હતો.
બે બારોટજી હતા મંચુરિયન પેક કર. નહીં ધોઈને ખાઈ બઈને આવી ગયા હ. અને એ ગાડી મારો કાળુ ગગુ દીપકભાઈ અમારા ફોન નવો લાયા હ, તે પછી તો દેખાતાય નહીં. લોકો બહેરો લાવવા ઘરમાં પેસી જાય તો ફોન લાવ્યો ઘરમાં પેસી જવું. જો આ ફોન જ ચાલવાનું બહેરાનો.
તે કદી બધી બધી
કેટલાનો? બત્રીસ હજારનો ફોન લાયા હ. કેટલાનો ભાઈ હપ્તો?
સાડા ત્રણ ત્રણ પાંચ છ.
ત્રણ પાંચસો નો હપ્તો. ખાલી જો છ હજારની નોકરી કરે, છ સાત હજારની, અને બત્રીસ હજારનો. તારે તું વીસ પચીસ હજાર કમાતો હોય તો
હું તો ગાડી છોડાવું.
બ્લોગ બનાવવાનું ચાલુ કરી દે હવે.
બ્લોક ઉતારવાનું તો મજબૂત આવે. જો પેલું નહીં આમાં મલાય તો પેલું હલી જતું એવી રીતે હલે નહીં જો.
અમિત એમાં બ્લોગ ઉતારે તો જબ્બર આવે બ્લોગ તો.
હમ એમાં બનાવીશું આપણે, કાલીમાં બનાવીશું.
અરે જબ્બર. હા, કાલી હું બનાવે તારે આવું ને લોકો.
કારણ તો
આ ચોદો બોદો બધું દેખો, ચેટલા ખાડા ને એ દેખાય.
તો જો મસ્ત નોકરી બોકરી જઈને આવી ગયા હતા. અને આ બાજુ જો મંદિર હ, અને કશો વાંધો નહીં.
એ નાની નાની.
તો તમને બ્લોગ ગમ્યો હોય તો
લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરી દેજો. કે.
બાય.